નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કોટેશ્વર મંદિર હાંસોટ તાલુકાના પટાંગણમાં બેઠક યોજવામાં આવી. બેઠકમાં ગુજરાત ખેડૂત સમાજના આગેવાનો અને સહકારી આગેવાનો સર્વશ્રી જયેશભાઈ પટેલ, સંદીપ માંગરોળા, વલ્લભભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, શેખભાઈ અને બાબુભાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. જેમાં ખેડૂતોના વિવિધ સિંચાઈના પ્રશ્નો અને આગામી સરકારી ચૂંટણીઓ યોજવાની છે, જેમાં ભાજપ સરકારને પડકાર ફેંકવા માટે અને બિન ભાજપી પેનલો બનાવવા માટે ચર્ચા કરવામાં આવી.
નોકરી નથી એને લીધે અથવા તો મજબૂરીથી એ ખેતીમાં છે અને ખેતીમાં જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એને લીધે એના જીવન નિર્વાહ પર અસર થવાની છે અને એના અસ્તિત્વની સામે પ્રશ્નો ઊભા થવાના છે, એવી નિસ્બત લઈને અહીંયા આવેલા લોકો હોય એવું મને લાગે છે. લગભગ 20-22 વર્ષથી હું ખેડૂત સમાજની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છું, એટલે ઘણા બધા ખેડૂતોના પ્રશ્નો ઉપર અમે કામ કર્યું છે. અને કરસન કાકા એવું વાત કરતા કે ખેડૂત જન્મે દેવામાં, જીવે દેવામાં અને મરે ત્યારે પણ દેવું લઈને મરે. ખેડૂત સમાજના પ્રમુખ રમેશભાઈ, ભરૂચ જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ જયેશભાઈ, ગોવિંદભાઈ, મહાનુભાવો અને ઉપસ્થિત થોડીક બહેનો અને ભાઈઓ, ઓડિયન્સ જોઈને મને એવું થાય છે કે 45-50 વર્ષથી નીચેનું વર્ગ અહીંયા મોટા પ્રમાણમાં છે. સંદીપભાઈ, હું ક્યારનો અહીંયા બેસીને એ વસ્તુ કે મોટા ભાગે ખેડૂત સમાજની સભા કરવા જઈએ એટલે સફેદ વાળ વાળા મારા જેવા વધારે હોય. મારી 65 વર્ષની ઉંમર છે, એટલે લગભગ બધા 50-55 થી ઉપરના.
સમાજના પ્રમુખ શ્રી જયેશભાઈ, સંદીપભાઈ માંગરોલા સાહેબ, વલ્લભભાઈ, હનીફભાઈ, ભરૂચ જિલ્લાના પ્રમુખ શ્રી જયેશભાઈ, પર્યાવરણવાદી શેખ સાહેબ અને અત્રે ઉપસ્થિત અસરગ્રસ્ત ખેડૂતો અને અંકલેશ્વર પધારેલા ગિરીશભાઈ તથા મંચસ્થ મહાનુભાવો. મિત્રો, આપણા ઘણા પ્રોબ્લેમો છે. છેલ્લા 15-20 વર્ષથી જ્યારે બી આ દક્ષિણ ગુજરાતમાં કોઈ બી પ્રોજેક્ટ પસાર થાય છે, દેશના વિકાસ માટે ફક્ત ખેડૂતોની જમીન જાય છે.
સરકારની વહીવટી દ્રષ્ટિએ, એન્જિનિયરની તાંત્રિક દ્રષ્ટિએ, ટેકનિકલ દ્રષ્ટિએ અને ખેડૂતની ખેડૂત બુદ્ધિની દ્રષ્ટિએ જોવાનું હું વધારે પસંદ કરીશ, કારણ કે મૂળ ખેડૂત અને અંભેટાનો ખાતેદાર છું. એટલે સવિશેષ મારે એટલું કહેવાનું છે કે સરકારે જો 90 દિવસનું નહેર બંધ કરવાનું આયોજન કર્યું તો એ આયોજન પાછળ 90 દિવસ બંધ રાખવા માટેના કારણો કયા? કઈ કંપનીને કેટલા કિલોમીટરનો પેચ આપ્યો, ક્યારે ચાલુ કરશે, ક્યારે બંધ કરશે? સૌથી મોટી વાત, 90 દિવસ બંધ કરી દેશે તો જીઆઈડીસી અંકલેશ્વર, ઝઘડિયા અને પાનોલીમાં આ ટિફિનના ડબલા લઈને જતા લોકો બંધ થઈ જશે.
અમારી દરકાર નથી કરી. અને હાલમાં 10થી 15 વર્ષથી જે અમારી વંડ ખાડી છે, હું 10 વર્ષથી લખું છું, જીપીસીબી ગાંધીનગર, જીપીસીબી અંકલેશ્વર, ફોનના રેકોર્ડિંગ મારી પાસે છે કે ભાઈ, અમારી જીપીસીબીની જવાબદારી ફક્ત અમારી દુર્ગંધની ફેલા નાની ફેલા તેની છે. ગુજરાત સરકાર પછી ટપાલ આવી કે ભાઈ, એની કાર્યવાહી ચાલુ છે અને અમે એને કલેક્ટર સોંપીને કલેક્ટરે પેલા જીપીસીબીને આપી નોટિસ. ફરી પાછું હમણાં ચાલુ છે અને આપણા ધારાસભ્યના ખેતર બી એની અંદર આવેલા છે. ધારાસભ્ય બી 5-10 વર્ષથી ટપાલ લખતો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.